ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણે નવા વ્લોગમાં. તો સવાર સવારમાં પાછો વ્લોગ ચાલુ કરી દીધો ને વાગી ગયા છે લગભગ 8:30 9 જેવું. અને હું ને ધોઈડી જો હમણી રખડે આવી ગયા અહીં વાડીમાં ચક્કર મારવા. ચણા ને પાયા ને દવા ને છાંટી તીકડનો પાછો હમણાં આવ્યો જ નહોતો રાજમામાં મેં કીધું હાલો આજે છે ને અટામણ ચક્કર મારતા આવું. જો આવા ચણા છે, ચણામાં જો તમને ફૂલ નહીં દેખાતા, અહીંયા દેખાય ક્યાંય દેખાય ફૂલ? મિત્રો ચણામાં પાણી કાઢ્યું ને દવા છાંટીને તીકડના ઘાયો ઘા પોપટા લાગી ગયા, જોઈ લ્યો બધા. હું આથી આમ હાલ્યો આવું વિચારતો આવું, મેં કીધું આ ફૂલડા નંબરે એવડું ફૂલડું દેખાતું, જોઈ લ્યો. મેં કીધું એવડું ફૂલડું દેખાતું ને ફૂલડા નંબરે આ ક્યાં બધા ખરી ગયા કે પાણી કાઢ્યું ને બરી ગયા કે શું થયું? પણ જો આમાં તમને ફોનમાં નહીં દેખાતું તો જોઈએ દેખાય, જો આમાં લાઈનું લાગી ગઈ જો ચણાવની, આટલી વારમાં જલાઈ ગયા બધા. હજી જો અહીં શેડે શેડે હે બબે ત્રણ ત્રણ ફૂલ જ્યાં રહ્યા જ્યાં રહ્યા, પણ બાકી બધા જો આવી રીતના લાઈનો લાગી ગઈ, ગાયો ઘા જલાઈ ગયા. હવે દવાઈ વધારે ગણ કર્યું હોય કે શું હોય, બરોબર. હું માંથી આમ હાલ્યો, મેં ફૂલ કેવડું દેખાતું, મેં પાણી કાઢ્યું હતું એ પહેલાં, અટાણે મેં ફૂલડા નથી દેખાતા, આ બધા ફૂલડા ભરી ગયા કે ખરી ગયા કે શું થયું? જ્યાં પડખે આવ્યો ને તો બધી સિરીજું લાગી ગઈ હો મસ્તીની. જ્યાં ફોનમાં તમને ઓછું દેખાતું હશે પણ અહીં રિયલમાં જોઉં ને તો હાવ લાઈનું લાગી ગઈ.
એટલે મેં કીધું આ તો મેળ આવી ગયો. એટલે હું તો ગાયઠકનું કહેતો હતો, મેં કીધું આ ક્યાં ગયું. અને આ જો રાજમાની બાજુમાં છે ને હાર, જો આ મોટી દેખાય ને તમને, એમાં જો તમને દેખાડું, આમાં ક્યાં કંઈ એવું બધું, આમાં ક્યાં કંઈ બબે ત્રણ ત્રણ પોપટા હે, બાકી આમાં છે જ નહીં જો આ હારમાં. અને આમાં જો તમે અહીંથી જો, આમાં આમાં દેખાય જો, જો આ રહ્યા. એટલે આમાં હે ને રાજમાં તમને ખબર હોય તો આપણે વચમાં એકવાર પાયા હતા, ત્યાં જો આ હારમાં શેઠ સુધી એમને ભેજ ગયો તો, એટલે એ હારમાં નથી થયા. હજી જો એમાં ફૂલડાય દેખાતા હે, જો આમાં ફોનમાં બહુ નહીં દેખાય, પણ ઉના કરતાં હે ને એમાં ફૂલડાય વધારે દેખાય છે. એટલે હે ને એ પાણી નહોતું કાઢ્યું ને તાણ દીધી ને એ જ મેળવાનું થયું, બાકી નકર હે ને એ આની ગોણી આ હારને ગોણી ઉમાય બધેમ થાત. એટલે એ તો મેળ આવી ગયો, ઉમાય બધા પોપટા જલાઈ ગયા. હવે એ કંઈ પીડા નથી. હવે આ પડું ઉમ લોઠું રહ્યું, હજી આને પાણી કાઢ્યા પછી કદાચ 15 દી પાણી કાઢો ને તો આ નડે નહીં, પાણી મૂકે જ નહીં, રેસિયું પડ્યું છે એકતા, એટલે એ કંઈ પીડા નથી. પાણી હવે લગભગ એક નીકળી જશે ને તાણી તાણી તોય મસ્તીના ચણા થઈ ગયા હે. મેં કીધું હટામણ ચક્કર મારી આવું, કીધું ગયો નથી. અને આ આપણો રાજમો છે, જે આમાં હવે ફૂલ મુકાવા માંડ્યા, હવે હિંગુ કાયદેસર થવા માંડ્યું છે, બરોબર બધામાં. હાલો તમે આગળ બન્યા રહ્યો. હવે જે ચક્કર મારી લઉં, આમાં કંઈ રોગ બોગ હોય ને દવા છાંટવી પડે. ઉમાં તો મહી છે એટલે આમાં હજી હહેતા ખરી જ, મને એમ એમાં હે એટલે આમાં આવી જશે. આપણે ઓલા રાજમામાં આવી હતી, જોઈ લો. હાલો તમે આગળ બન્યા રહ્યો, વ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો. પરસેવો વરી આવ્યો, બરોબર. હવે તડકો પડવા માંડ્યો છે, પરસેવો વરે છે હવે. એટલે આપણે વરે તો આ ભેંસુને ને એને વરતો હોય ને, તો જો આજે આખી જગ્યા ચેન્જ કરી નાખી બધી. હા ચડી આવ્યો મને. જો બધું ભીહું ને પેલે ધમાઈ રહ્યું, જોઈ લ્યો કાર્યું ભમર કરી દીધી. જો પેલે એમાં પાણીમાં ધમારે, ઓલ પાડી નહીં ધમારી, મોજ આવી ગઈ એને, ઠેકડા મારતી મારતી ગઈ પાછી. જોઈ કેમ કાનહુરિયા ચડાવે. એટલે એ બધા જો વાં હતી ને બાંધેલ ત્યાંથી પાય. અને અહીંયા આપણે આજે આ જાડવાની બધી સુવિધા છે પસવાડે, એટલે અહીંયા ત્રણેયને બાંધી દીધું છે, બરાબર. હવે હજી એક ઓલો બળદ ગદનો તડકે બંધાય છે, એનો કંઈક આઈડિયો મારવો જો. જો અહીં બધાને ત્રણેયને બાંધી પાય બાય ધમારી અને ભૂકાન મોટી બધી ભારી ભરી અને ઢગલા કરી દીધા હે. હવે શેઠ રૂંઢે નાખવું જો હે પાય બાય. જો અહીં કેવી મજા આવે, જો ધીંગાણા કરે. જો અહીં થાંભલો હે, વાંય થાંભલો હે, અને ઓલી તો સોડા પાડે છે, બહુ સોડા પાડીએ તો રામણ થાય, એને આમણી બાંધવી જો હે. જો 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 દિવાલમાં ખંજવારે જો. આજ મોજ આવી ગઈ ને સાયો જડી ગયો અને ખંજવારવાનું ને બધું જડી ગયું ને, વાં કંઈ જડતું નહોતું એવું કંઈ બાંધ ઓલો ખંજવારવાનું. જો આય મંડાણી, જો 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 બધાને મેળ આવી ગયો આજ જો. એટલે અહીં બેક દીતા હે ને હવે હરાડો થતા હતા. જો ખાતી નથી, જો કીમણી ગઈ જે જે. એટલે હવે બેક દીતા હે ને અહીં હરાડો કરતા હતા હે, પછી વાત પડ્યું થઈ જાય એને એવું લાગે છે. આજે એક ભીંસને બાંધીને તો આ બે વાં રાડો રાડ થઈ હોય કે ક્યાં ગઈ ક્યાં ગઈ. પછી બધાને ધમારી અને બધાને અહીં સાંયે બાંધી દીધી. હવે એને મજા આવે છે, ખાઈ પી અને ટાઢો સાંયો ભારી છે, બેસી ગયા છે. એટલે એવું બધું આજ પ્લાન કરી નાખ્યો. કોઈને કીધું નથી, માંથી પાવાનું કીધું ને પાઈ પાઈ અને એક પછી એક અહીં બાંધતો ગયો. આ બે થાંભલા તો હતા જ અહીંયા, પણ ઓલો એક જો ઓલો થાંભલાને બટકું છે એમાં એકને બાંધી દીધી, એટલે કમ્પ્લીટ થઈ ગયું છે. હાલો તમે આગળ બન્યા રહ્યો. આ ભૂકાન ભારી પડી એક વખત ક્યાંક મૂકી દો. હેલો ગાઈસ, જો એક વિઝિટ આવી ગઈ છે. બપોરા બપોરા કરી લીધા છે, 1 વાગી ગયો છે અને વિઝિટ આવી ગઈ છે. ધવલભાઈ આપણા મૂકવા આવે છે મને ગામમાં, બરોબર. લાંબે મોલે જવાનું છે, થોડુંક કામ છે એટલે ગામ સુધી જવાનું છે, ગામમાં બીજી ગાડીમાં જવાનું છે. ધવલભાઈ હજી ખાઈને ખાટલે ચડ્યા હતા. મેં હાલો ને જરાક મૂકી જાય ને મને. ખાટલેથી એને ઉઠાડ્યો અને હવે જઈ હઈ મૂકી જાય જરાક, પછી આટા આવીને પાછો હુઈ જાય. તો ભલે ચાલુ ગાડી છે જો. બરોબર, પાછા ઘરે કઈ આવી એનો કઈ નક્કી નથી, બરોબર. કઈ પૂગી પાછા ઘરે લગભગ તો તાણાહર પૂગી જા હું, હાઈન નહીં પડે એ પેલા આવી જા હું. જો હાલો તો તમે આગળ બન્યા રહેજો. હેલો ગાઈસ, જરાક ગરમ થઈ ગયું છે ઓલું. જે આપણે પરવા હે ને આપણા લોડરથી જો આપણે આ પડું રેવલ કર્યું છે મિત્રો. આ ફૂલની આપણે આવ્યા અહીં હતા પર, જો વાડીમાં ચક્કર મારવા આવ્યા અહીં. જો જીરું મસ્તીનું છે, જોઈ લ્યો કેમ પડ્યું જીરું. જે આપણે આ પડું છે ને પરવા રેવલ કર્યું છે કાયદેસર. જો અહીં ભૂકા પાસે ને આ બધી ધાયડી હતી, આપણા લોડરથી કમ્પ્લીટ કર્યું છે. અને એક એ ઓલું પડું છે પારા નૂની કોઈ, બરોબર. એ બે પડા કમ્પ્લીટ કર્યા છે આપણે. અને ઓલા પડામાં લેજર મારી દીધું છે, આમાં લેજર નહોતું માર્યું, ઓલા પડામાં લેજર મારી દીધું છે. એટલે મસ્તીનું જીરું છે, જોઈ લ્યો. જો જીરામાં ને કંઈ ઘટ છે નહીં, હવે જીરું મસ્ત છે. કે નંબરે હુકારો કે નંબરે કંઈ. આ થોડા ગામા છે પણ એ ત્યાં જમીનના હિસાબે છે. પરવા આખી ફેરી હતી ને, અમુક જગ્યાએ હલામી ને અમુક જગ્યાએ હલકી ને એમ રહી ગઈ ને, એના હિસાબે છે એવું બધું. ઓલા પડામાં ચણા વાવલ છે. હાલો હમણાં ચક્કર મારવા આવ્યા અહીં વાળી, જોઈ લઈ બધું હરખું.
ગાઈસ, જે આપણે ઘરે આવી ગયા હઈ અને દી આથમમાં આવ્યો હોય ને ઓહો જીવડા પડે આખુંમાં. વાડી ત્યાં ઓલ ગામમાં ત્યાં પૂગ્યો ને આટલી વારમાં હા કેટલી વાર ગાડી ઊભી રાખીને આંખોમાં કાઢવા પડે. અરે આંખ ના ઉઘડે એવા જીવડા પડે. હા અટાણે શું હવે શું હોય, કઈ વાતાવરણમાં ફેર હોય કે શું હોય. અને અવાજ આવે ને તમને બેકગ્રાઉન્ડમાં, બાબુ આહિર હાલે નહીં માં? મારી મમ્મી વાહિંદા કરે હે. કાલ વારાલું ઉપડી હતી કે મોઢામાં?
હા, નામી ઉપડી હતી.
કેવી ઉપડી હતી? પછી શું કરો વારાલું ઉપડે પછી?
પછી શું કરી ભગવાનને સમરી.
લે આ કે વારાલું ઉપડે ને ભગવાનને સમરી.
હા, તે શું કરે? હા, અને ખંજવાળ
વારાલું એટલે
વાયેલું છે એટલે
હું એ જ કહું એટલે હું
તું કે બધા એ કે મોઢામાં,
આ મોઢામાં નહીં માથામાં.
એની મોઢામાં કહ્યું તું.
લે મોઢામાં કીધું તું?
હા,
ક્યાં મોઢામાં કીધું તું?
મોઢામાં કીધું તું.
માથામાં ઉપડી હતી વારાલું.
ના,
હે
માથા મૂકીને તો ખંજવાળી.
માથામાં ઉપડે ને તો ખંજવાળી.
હા,
ભાભી જો સબ્જીનું ટમેટાની સબ્જીનું શાક બનાવે, આ મારું ફેવરિટ છે બરાબર. એ કેરી આડી આવી જો યાર, ખાવી હોય તો લ્યો ખાયો. હાલો હાલો હાલો.
પણ ડિસ્કો કરવા કરજો એમ કે.
જો કોઈ ડિસ્કો કરવો હોય ને તો એ જો ઉપલા માળે બાબુ આહિરનું સોંગ હાલે છે બરાબર.
અમારા વિજયને તો મરજી થઈ જાય ડિસ્કો કરવાની.
મને તો મિત્રો બાબુ આહિર ચાલુ થાય ને ઓહો મોજ પડી જાય.
એટલે
બાબુ આહિર ચાલુ થાય ને એટલે હું જાયલો ના રહું, જાયલો બરાબર. એટલે એવું બધું હાલે છે ને અહીંયા મિની ગાડું હે.
એટલે અહીંયા
અને મિત્રો જો આટલો કંઈક જૂનો ભૂકો આજ મારે હારવાનો પ્લાન હતો, પણ મારે બારગામ જવાનું થયું ને એમાં રહી ગયું.
એટલે આ હે ને આપણે ગાડાથી કા હારી ને કા ટ્રેક્ટરથી હાર્યું તે થાય.
એવું હે?
બાકી ઊમ ખૂટીએ નહીં ફાટું છે થોડીકમાં. આટલો અમે હાર્યો,
આ કેટલો હાર્યો તમે?
આ એટલી ફાટું નાખ્યું, ત્રણ ફાટું ઊની પર નાખ્યું, એક ફાટ ઘેર નાખ્યું.
બરોબર
એટલું ફાટું નાખ્યું ને તો અમારી પેપડી પાકી રહી.
પેપડી.
એટલે પેપડી પાકી રહી ને એટલે ઘેર બેસી ગયું. જીગુનું કે તું હાક કર ને હું વાહિંદા કરું.
બરોબર.
રેકડી ભરી. અને પછી માલ દવાનું લેવું આ રેકડી આપણે.
બરોબર.
અહીં જ આપણે ઠલવી નાખી.
એવું.
જો આમ રેકડી
ઠલવાય.
ઠલવાઈ.
હેલો ગાઈસ, અહીં બેહો. હેલો ગાઈસ, જો હવે હાંજ પડી ગઈ છે ને હવે મમ્મીને ભેંસોને દોઈ છે અને બાપુ અહીં ખારા બી ખાય છે.
હા,
ન્યમ ન્યમ ન્યમ. <laughs> બરાબર. હાંજ પડવા આવી નાસ્તો કરે છે એ અટાણે.
એને ભૂખ લાગી.
ભૂખ લાગી ગઈ છે. બરાબર. અને એવું બધું હાલે છે. તો હાલો આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈએ.
આજનો બ્લોગ અહીં પૂરો કરી દઈએ. મળીએ કાલે નવા
સબસ્ક્રાઈબ કરવાનું છે,
નવા બ્લોકમાં. કાલે મળજો અને સબસ્ક્રાઈબ કરી દેજો
સરપ્રાઈઝ કરી દેજો નવા હોવ તો.
નવા હોવ તો, ના અમારો વિડીયો ગમે તો,
અમારો વિડીયો ગમે અને નવા હો ને તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
અને તો સબસ્ક્રાઈબ કરી દેજો અમારો વિડીયો ગમતો હોય તો.
હા હા,
અને લાઈક છે
અને લાઈક શેર, હા એમ કહેવાય, એ બધું કરી દેજો, પછી હુઈ જાજો ખાઈજી.
એમ કહેવાય ને, હા એ બધું કરી દેજો.
બરાબર.
આજે જોઈને હું જજો.
એ બધું કરી અને પછી હુઈ જાજો. નવા હોવ તો કરજો.
હા, કરી દીધો એને ના કહેવાય ને આપણે.
બરાબર. એને ના કહેવાય, એને લાઈક કરવાનું કહેવાય.
હા, એ તમે લાઈક કરી દેજો.
એ લાઈક ને શેર કરી દેજો. <laughs> બરોબર.
મળીએ કાલે સવારે.
મળીએ કાલે સવારે નવા બ્લોગ સાથે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.